દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના ચુંડી ગામના નદી ફળિયાના ગ્રામજનોએ વરસાદી પાણી ઘરોમાં ઘૂસી જાય, ખેતરનું ધોવાણ થાય તેવી પરિસ્થિતિ પેદા થાય છે, ત્યારે ગ્રામજનોએ તાલુકા વિકાસ અધિકારી અને મામલતદાર સિંગવડને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. માહિતી પ્રમાણે દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના ચુંડી ગામના નદી ફળિયાના ગ્રામજનોએ વરસાદી પાણી ઘરોમાં ઘૂસી જવાની અને ખેતરોનું ધોવાણ થઈ રહ્યું છે, ત્યારે ગ્રામજનોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને સિંગવડ મામલતદારને અને તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. ગ્રામજનો કહી રહ્યા છે કે તંત્ર દ્વારા નદી સાઇડમાં પ્રોટેક્શન દિવાલ બનાવવામાં આવે તો અમારા ઘરોને અને જાનમાલને નુકસાન થતું અટકી જાય તેમ છે, પણ તંત્રને આગવે મૌખિક અને લેખિત રજૂઆત કરવામાં આવી હતી. તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. સ્થાનિક ધારાસભ્ય અને સંસદને જિલ્લા કલેક્ટર આ ગામમાં આવ્યા હતા ત્યારે તેમણે પણ મૌખિક રજૂઆત કરી હતી, પણ ચોમાસું આવે ત્યારે તંત્ર દોડતું રહે છે, પણ ચોમાસું પૂરું થયે કોઈ અમારી રજૂઆત સાંભળતું નથી. સરકારી તંત્ર ઊંઘમાંથી જાગે અને વહેલી તકે પ્રોટેક્શન દિવાલ બનાવવામાં આવે તેના અનુસંધાનમાં ફરી આજે આવેદનપત્ર આપ્યું હતું અને આવેદનપત્ર આપ્યા પછી પણ ધ્યાન ના આપે તો કલેક્ટર કચેરીએ ધરણા પર બેસવાની ચીમકી ગ્રામજનો ઉચ્ચારી રહ્યા છે. દાહોદ જિલ્લા બ્યુરો ચીફ ઇમ્તિયાઝ ઘાંચીની એક રિપોર્ટ.